આજે આપણી યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે પાંચસો સબસ્ક્રાઈબરની કમ્પ્લીટ. સબસ્ક્રાઈબર કરજો જલ્દી, હજાર સબસ્ક્રાઈબર કરી દો, હો બસો થઈ જાય કે શું છે એ ગીવ હવે કરશું ભાઈ જલ્દી. અત્યારે આપણે અરમાન આગળ ખાવા આવી ગયા છીએ ભૂંગળા બટેટા. હસ્તી મળી ગઈ છે ભાઈ. અત્યારે લપ થઈ ગઈ છે. કદાચ અમાર પતંગ હેઠે આવી ગયો ને તો હર્ષિલે કટકો કરીને ફાડી નાખી. હેઠી છે પણ ટલો હે.
તો આપણે આવી ગયા છીએ અહીંયાથી. આપણે પાણીપુરીની રેકડી હતી.
તો સ્વાગત છે બધાને મારા વ્લોગની અંદર. તો આજે આપણે હવારના પોરમાં ચાલુ કરી દીધો છે અને વાગ્યા છે પોણા દસ જેવું થયું છે. તો અત્યારે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે હવારના પોરમાં. જો આપણે ઉપર મેળી ઉપર આવી ગયા છીએ. તડકો છે, તડકો ખાવા માટે તડકો છે તો પવન તો લાગે જ છે આપને. ને આજે આપણી દુકાન બંધ છે. તમે નોટિસ કરતા હશે કે આ ઘરે કેમ છે, તો આપણી દુકાન જ બંધ છે. તો અત્યારે આપણે નાસ્તો પાણી કરવાના, તો આપણે દૂધ પડ્યું છે અહીંયા ને આપણે ગાંઠિયા લઈ આવ્યા છીએ, ચટણી સંભારો ને બધું છે. તો આપણે નાસ્તો પાણી થોડું ઘણું કરી લઈ, પછી હું થોડોક વિડીયો કન્ટિન્યુ કરી, પછી તમને મારા બર્ડ્સ પણ દેખાડું, કેટલા દિવસથી આપણે દેખાડ્યા નથી. તો નાસ્તો પાણી કરી લઈએ. તમારા સપોર્ટથી આજે આપણી યુટ્યુબ ફેમિલી થઈ ગઈ છે પાંચસો સબસ્ક્રાઈબરની કમ્પ્લીટ. આજે કેટલા પાંચ છ તારીખ જેવું છે, કેટલી તારીખ છે હું જોઈ લઉં બે મિનિટ. હા, આપણે એકત્રીસ ડિસેમ્બરનું કીધું કે એકત્રીસ ડિસેમ્બરની અંદર આપણા પાંચસો સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ દીધો હતો. આપણે છ દી થોડુંક મોડું થયું, પણ છ દીની અંદર આપણે પાંચસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. એ મસ્તનું એચિવમેન્ટ છે આપણા માટે. તો હવે તમે વન કે જલ્દી પૂરા કરી દો ભાઈ. આપણા આવા મસ્તના ડેઈલી વિડીયો જોવા મળે. આપણા ડેઈલી વિડીયો કન્ટિન્યુ છે જ, મિની વ્લોગ પણ આવે છે. ને હા, એની સાથે હંડ્રેડ વ્યૂઝ પણ આવી ગયા. હંડ્રેડ વ્યૂઝ નહીં, હંડ્રેડ વીડિયો કમ્પ્લીટ થઈ ગયા. એક ધાર આપણે હો વીડિયો, એક ધાર જ નથી પણ હો વીડિયો આપણે કમ્પ્લીટ કરી દીધા છે. ને હવે થોડીક વાર આપણે બહાર જઈએ. તો અત્યારે આપણે બહાર બેઠા હતા, એટલે ડાઘા નથી. અત્યારે બહાર બેઠા હતા. હર્ષિલ એનું તમને કીધું બધું કામ કરે છે, કલર કામ કરે. હર્ષિલ આ મામુ જો કલર કામ કરે છે, તમારે કરાવવું હોય તો આવી જજો ભાઈ હર્ષિલને, ભાઈ કોન્ટેક્ટ કરજો હર્ષિલને. હા હર્ષિલ, આવી જજો વડિયાની અંદર સ્વામી મંદિરના રોડ ઉપર. કોઈ પણને કલર કામ કરાવવું હોય, કલર કામ કરતા નથી પણ આ બધું વસ્તુ બનાવે, કોઈ પણને બનાવવું હોય તો કહેજો, એટલે કલર કામે કરી દે. ઓલી હુતી જો હા હર્ષિલ એની કુતરી. તો અત્યારે પાછા આપણે બેઠા હું થોડીક વાર બસ સ્ટેન્ડ બાજુ ઓટો મારવા ગયો હતો ને, જો આરી અલ્પા ચુમરા કે કહી દે, કઈ કહી દે વિડીયોમાં પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા, કહી દે હજાર સબસ્ક્રાઈબર કરજો જલ્દી, હજાર સબસ્ક્રાઈબર કરી દો, હો બસો થઈ જાય કે નહીં. આપણા ભાઈનો બર્થડે આવે છે સત્તર તારીખે, તો કંઈક બર્થડે ની કઈ પાર્ટી પાર્ટી માંગતા નહીં કાંઈ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મારા ખીચામાં એક રૂપિયો નથી અત્યારે. અલ્પા ચુમરા છે ઊભો છે અત્યારે. ને અમે હર્ષિલો કલર કામ કરે, તું ભાઈ કલર કામમાં ધ્યાન દે ને, દાંત કાઢમાં અહીંયા.
આપણી પાસે ખીચાં કાંઈ છે ને, આપણે ગીવ અવે કરવાનું છે, તો ગીવ અવે કરશું ભાઈ જલ્દી. થોડાક એકાદ બે દી વિડીયોની અંદર તમને ખબર પડી જશે ગીવ અવેની અંદર શું કરવાનું શું નહીં, એ બધું તમને કહેવાય જાય કે આ વિડીયોમાં કહેવાય જાય કે આગલા વિડીયોમાં કહેવાય જાય કે ગીવ અવેનું શું છે. આપણે કીધું હતું કે પાંચસો સબસ્ક્રાઈબર ઉપર ગીવ અવે કરશું, પણ બેટનું તો હવે જોઈ લઈએ આપણે. તો ત્યાં નાહી ધોઈને આપણે જઈશું બહાર. થોડોક ટાઢ બહુ છે તો ત્યાં બહાર જઈશું આપણે થોડીક વાર નાસ્તો પાણી કરવા માટે. તો ઝાપલીને બંધ કરી દઈ. ઝાપલી આપણે એ માટે મારી છે, બાકી ડેલી ખુલ્લી હોય ને તો કૂતરા ઉપર આવી જાય એટલે. તો અત્યારે આપણે અરમાનગર ખાવા આવી ગયા છીએ ભૂંગળા બટેટા. ભૂંગળા બટેટાની એક આપને એક હસ્તી મળી ગઈ છે ભાઈ, કિશન ચૌહાણ હોડીવાળા ભાઈ, મોટા અહર અહવાર મળી ગયા છે ભાઈ, મોટું નામ છે એનું ભાઈ વડિયામાં. તો આવી ગયા છે,
કાંઈ મોટું નામ નથી હો ભાઈ, આ ખોટું બોલે છે.
મોટું નામ છે, કોન્ટેક્ટ કરજો તમે. હારિયા ભૂંગળા બટેટા આપણે થોડીક વાર ખાઈ લે બાઈ લઈ, પછી વીડિયો કન્ટિન્યુ કરી. તો અત્યારે આપણે પતંગ ચગાવી છે, અરસીલીઓ આમ ચગાવે, કોકની ચગે. અભ્યાસ આપણી ચેનલના પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા. આમ આમ જો તું એ માછલા પકડ પકડી જતે, માછલી દેખાય આગળ જતો દેખાડી. આમાં તમને પકડી લેશું તો તમને માછલી દેખાડો જોવા મળશે, પણ કીધું નહીં માછલી નથી જોઈ તમે આની અંદર. પછી હવે મસ્ત વ્યૂ દેખાય. આવી હવે તો માછલા પકડે છે. તો અત્યારે નજીમડો આવી ગયો છે ભાઈ. નજીમ હમું જો ખાલી આમાં તેનો ઊભો થઈ જાય અહીંયા. તો કોકડો આવી ગયો છે. આપણે પતંગ હાલે છે, આપણે જોઈનો કોકડો નથી, આપણે કાલે આપણે કોકડું લેવા જવાનું છે.
અમે તો અમે તો
તો આ અમારી પતંગ છે ને સામે હર્ષી લે. ચગાય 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 ચગાય.
હેલો દોસ્ત.
અવેશનો સીન કેવો મસ્ત આવે બોલ અહીંયા, એક નંબર સીન આવે છે અવેશનો. સમજ્યા? આ ભદો એમણે કપાય, એમણે હેઠે ગાળા આપડી જાય છો યાર. આ દોરો નથી કાપ્યો આપણે જી તમને દેખાડવાના હતા, બરસું ભૂલી ગયો તો જો આપણે બધા ઢાંકી દીધા. બધાની અંદર બચ્ચા છે, બધા એમ દેખાય. આ વાંદરો હવે જોજે પડી જાય તું, ધીમે ધીમે ઠકડો ન મારતો. તો મોયલો આવી ગયો છે અત્યારે. નાની અંદર છે લવ બર્ડ્સ ને એના કેજ બનાવ્યા જોરિયા બે વામે બેઠા. ની તો તમને દેખાડે નથી કે આજે આપણે બે નવા લીધા છે એટલે ઈ પણ દેખાડ દઉં તમને. જો બે મારી આપણે અને બે ઉપર રહ્યા. ના નવા બોક્સ આપણે બનાવ્યા છે, હવે નવા બર્ડ્સ આવ્યા છે એટલે. મોયલો કે વિડીયો તારા મોયલા એ આવી ગયો છે. મેળી ટપીને આ મુસ્તુફાનું ઘર છે ને અરમાનનું ઘર છે. હમણાં આપણે ખાવા ગયા ને એનું ઘર છે, ના મુસ્તુફાનું ના આપણું ઘર છે. એટલે ત્યાંથી જ આવ્યો છે મોયલો. હા મોયલા તારા સીન એક નંબર હો વાળા રે. અત્યારે લપ થઈ ગઈ છે. કદાચ અમાર પતંગ હેઠે આવી ગયો ને તો હર્ષીલે કટકો કરીને ફાડી નાખી છે. પતંગ જતો નથી નજીમ.
મને હું
નજીમ સીન એક નંબર આવે અહીંથી. જો સામે છે ને હવે. ઓ બેસ પૈસા લઈ લે કે પતંગ લઈને આય.
ઈ પતંગ નહીં હાલે. અમારે શું સમજવું તમે આમાં? તમે ગાય સમજો ગાઈસ. આજે હું ગાઈસ બોલ્યો કેટલા સણા ઘણા સમય પછી. તો આપણે આમાં આમાં આપણે સમજવું શું કે પતંગ આપને બીજી પકડાઈ દે તે માટે, તેના માટે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આગો જાય બાનું. આ જરા કપાઈ ગઈ પછી જ મારે બે ફેર વિડીયો ચાલુ કર્યો. એક હર્ષિલા મારી એક કાપી, અમે બે ની કાપી. હવે રાડ નાખ દે પેરા. એ બધા રાડું નાખી નાખજો ને, આપણે વિડીયો નતો ઉતરો એટલે. બસ ભાઈ, હરવો રે હરવો રે. ગળ આ પતંગ, આ પતંગ આવી આવી
હરી તૂટી ગઈ યાર, ઓરે હરી તૂટી ગઈ.
પતંગ તો મેં કાપી. પતંગ જ અમારી મુસ્તુભાઈ કાપી. આની પેલા કોને કાપી હતી? મોહિલા કાપી હતી. ને ભાઈ હવે જા દીધી ને હવે પોતે છે મુસ્તુભા ભાઈ. ઓહ
ખેંચ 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 ખેંચ.
આજે પતંગ નો વિડીયો બની ગયો યાર. આપણી પાંચસો સબસ્ક્રાઇબર ની ફેમિલી થઈ ગઈ. જલ્દી વન કે નો સબસ્ક્રાઇબર ટાર્ગેટ કરી દો યાર આપણે.
લાઈક કરો, ફોલો કરો, કહી દે. મહિલા કાપી કે નો કાપી?
કાંઈ પીવો.
તો અમારી પતંગ યાર ઓટોમેટિકલી ચડે. ક્યાં જગ્યા જો રે, જો તમને દેખાય એરો તમને દેખાતો છે. દોરો કેમ ગયો? દોરાનો તમે કટકો કરી નાખ્યો તો પતંગ કાના સૌથી
એ રે જો જો કે એમને એમ જગ્યા.
ઓટોમેટિકલી ભાઈની પતંગ જગી હો. કોને જગાવી હતી?
લે
એમાં કઈ ઘટે જ નહીં. નજીમ જગ્યા એમાં કઈ ઘટે જ નહીં આપણે.
આને ચગાવી,
આ મોયલા જગાવી હતી જો.
એને ચગાવી.
એ મસ્ત ને આપણે સનસેટ વાળા વિડીયો વિડીયો ઉતારી લીધા છે.
મોટી લગાવી.
એ જોવાય તો ઇન્સ્ટાગ્રામ યુઝર તમને દેખાય છે, એને ફોલો કરી દેજો. એ મસ્ત ને અહીંયા આપણે વિડીયો વિડીયો મેકીશું હો.
હાલો હાલો, કાલ પતંગ ચગાવીને કાલ સ્પીકર લઈએ છે.
કાલ સ્પીકર લઈએ છે ને.
આવડા આવડા સ્પીકર છે. આ બીનો વિડીયો ઉતારી છે આપણે, ફોટા પાડી.
એ ફોટા પાડ ને ફોટા પાડ ને જાગલ
શું કરવાનું હતું આપણે આનું?
આનો ઓલો ઓલો જાગલનો વિડીયો ઉતારવાનો હતો એલા.
નથી ઓલા નામ પાડ દે જાગલ જાગલ.
કેનો જાગલનો વિડીયો ઉતારવાનો? કોનો?
હા, આ ઓલો હઈ જાણી હા રખતી જાગલ કરતી
બે માંથી એકનો કોનો?
તો અત્યારે પ્લાનિંગ એમ હાલે છે તો આપણે થોડીક તાપડો બાપડો કરવો છે, કારણ કે ટાટ બહુ છે એટલે ને મારે વિડીયો એડિટિંગ પણ કરવો છે. તો લાકડા આપણા એ હમણાં પડે લાકડા લાકડા આપણા આવી ગયા છે. આરતી થઈ છે ને મંદિરની સામે. હે સામે મંદિર આરતી થશે ને એટલે તમને મસ્ત ને વોઇસ સંભળાશે નહીં મારો, એટલે થોડુંક તમે છે ને મેનેજ કરતા રહેજો. તો અત્યારે આપણે દૂધ લેવા જવાનું છે, ગાડી કાઢી લીધી છે. આખી આપણી પંટલ બેઠી છે, પંટલ લોક. હે
તો આપણે આવી ગયા છીએ અહીંયાથી, આપણે પાણીપુરીની રેકડી હતી ઘરે પાછા. આ કોને ટોપો ઉઠાડ્યો? આ ભાઈ અમને ટોપો ઉઠાડી દીધો.
પેલા મોઢું જોઈ ને.
આજનો વીડિયો બહુ મોટો થઈ ગયો છે. આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.
શેર ને સબસ્ક્રાઇબ.
મળશું બીજા વિડીયોની અંદર. એ ભાઈ, રાડું નહીં ગયો. તબ તક લે બાય બાય કહેજે ભાઈ.
Bye bye.
મેં નથી બોલું. તબ તક લે બાય બાય.